નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. ગારિયાધાર વિધાનસભામાં સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચનું આયોજન થયું. રાજ્યની એકસો બ્યાસી વિધાનસભાઓમાં સરદાર પટેલની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે એક દિવસીય પદયાત્રાનું આયોજન થયું છે, જેના અનુસંધાને ગારિયાધાર વિધાનસભાની પદયાત્રા વેળાવદરથી શરૂ કરી ગારિયાધાર ખાતે પૂર્ણ થઈ હતી. યાત્રામાં સાંસદ ભરતભાઈ સુતરિયા, પૂર્વ ધારાસભ્ય કેશુભાઈ નાકરાણી, અમુભાઈ શાહ, વીડી સોરઠિયા, ધારાસભ્ય સુધીર વાઘાણી સાથે અધિકારીઓ, પદાધિકારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. યાત્રા દરમિયાન બાળકોની વેશભૂષા પણ ધ્યાનપૂર્વક રહી હતી. તો યાત્રાનું સ્વાગત કરતા લોકોએ પણ સરદાર પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.